હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો? દોસ્તો, હવે 3-4 દિવસ પછી ફરીથી એકવાર આવી ગયો છું તમારા વચ્ચે ન્યૂ વિડીયો લઈ. અને દોસ્તો, ન્યૂ અપડેટ એવી છે કે અર્જુન આર મેનાનું સોંગ પણ આવી ગયું, પણ હજુ Vk Bhuriya અને રાહુલ ભુરિયાનું સોંગ બાકી હતું. તો દોસ્તો, ફાઇનલી વિકેભાઈ અને રાહુલભાઈનું ન્યૂ સોંગ આવી ગયું છે અને ટાઇટલ છે અનાડી. દોસ્તો, સોંગ બી રિલીઝ થઈ ગયું છે આજે અને ફાઇનલી મેં બી સોંગ સાંભળી લીધું છે અને રિમિક્સ કર્યું છે તોડફોડ ધમાકેદાર ભરત એચડી દ્વારા રિમિક્સ કરવામાં આવ્યું છે. તો દોસ્તો, ભરત એચડીના રિમિક્સ તો ભૂક્કા કાઢી નાખે એવું જ રિમિક્સ હોય છે. તો દોસ્તો, મેં તો સોંગ સાંભળ્યું અને રેકોર્ડિંગ થયું છે માસ્ટર સ્ટુડિયોની અંદર અને મ્યુઝિક આપ્યું છે ભાવેશ સોલંકીએ અને સિંગર છે રાહુલ ભુરિયા અને Vk Bhuriya. દોસ્તો, ટાઇટલ છે અનાડી. તો દોસ્તો, આજે ટાઇટલ આવી ગયું છે સવારમાં. તો જે પણ મિત્રએ જે સોંગ ના સાંભળ્યું હોય તો રાહુલભાઈની જે યુટ્યુબ ચેનલ છે સ્ટાઇલિશ સ્ટીમલી ડાન્સ, એના પર જઈને દોસ્તો સર્ચ મારજો અને રાહુલભાઈનું ન્યૂ, રાહુલભાઈ અને અર્જુનભાઈ, સોરી, વિકેભાઈ અને રાહુલભાઈનું સોંગ સાંભળી લેજો. હટકે સોંગ બન્યું છે અનાડી. સોરા તું આવી જાહી સાપામાં, નથી કળજે કળ, બોરીડેમાં બોરા ખાવા આવજે, એવા ઘણા બધા સરસ મજાના ગીતો છે. એટલે દોસ્તો, મેં તો સોંગ સાંભળી લીધું, એટલે જે પણ મિત્રએ હજુ સોંગ ના સાંભળ્યું હોય એ ફટાફટ જઈને યુટ્યુબમાં જઈને સર્ચ મારી લો Vk Bhuriya અને વિકે ભુરિયાનું એટલે કે ન્યૂ સોંગ અનાડી સોંગ જઈને સાંભળી લો. દોસ્તો, બહુ સરસ મજાનું સોંગ બન્યું છે. અને દોસ્તો, જે રીતે એમને આગળના સોંગમાં જે તુમડી છે, પછી બાજરી ખેતર છે, પછી કોયલડી જે તેજોડી, જે રીતના તમે આગળ જે બધા સોંગમાં સપોર્ટ કર્યો છે એ રીતે રાહુલભાઈ અને વિકેભાઈને આ સોંગમાં બી સપોર્ટ કરજો. અને દોસ્તો, આપણી ચેનલને બી સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા ભાઈને બી થોડો ઘણો સપોર્ટ કરજો દોસ્તો. એટલે દોસ્તો, અને તમે આપણી ચેનલ સબસ્ક્રાઈબ ના કરે સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા નવા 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 વિડીયો જે પણ નવી ઇન્ફોર્મેશન છે એ હું લાવતો રહું છું અને તમને જણાવતો રહું છું. અને દોસ્તો, સોરી દોસ્તો, કેમ કે રાહુલભાઈનું જે કમિંગ સૂનની વાત કરવાની હતી એ હું થોડો કામમાં બિઝી હતો, એટલે દોસ્તો એ હું વિડીયો અપલોડ ના કરી શક્યો. પણ દોસ્તો, આજે મેં ફાઇનલી આ વિડીયો હું અપલોડ કરું છું કે ન્યૂ સોંગ અર્જુન, સોરી, વિકેભાઈ અને રાહુલભાઈનું ન્યૂ સોંગ આવી ગયું છે. એટલે દોસ્તો, તમે ફટાફટ જઈને આ સોંગ તમે સાંભળી જ લો અને ધમાકેદાર સોંગ છે અનાડી સોંગ. એટલે દોસ્તો, સાંભળવાનું બિલકુલ બી ના ભૂલતા ને ડીજેમાં વગાડજો, કેમ કે ભરત એચડીના રિમિક્સ એટલે બે જ હલી જવા જોઈએ દોસ્તો. એટલે ફટાફટ જઈને દોસ્તો આ સોંગ સાંભળી લો, તમારા મિત્રોને જરા સોંગ શેર કરજો અને સરસ મજાની રીલો બનાવજો અને રાહુલભાઈ અને વિકેભાઈને સપોર્ટ કરતા રહેજો. ચલો બાય દોસ્તો.